તો હલો મારા વાલા ખેડૂત મિત્રો, સ્વાગત છે ફરી એકવાર મારી યુટ્યુબ ચેનલ હાલારના ધબકારાની અંદર. ખેડૂત ભાઈઓ, આજે આપણે ખાસ એક રિપોર્ટ લઈને આવ્યા છીએ અને ખાસ ખેડૂતોને મારી ભલામણ છે કે આ વિડીયો આખે આખો જોજો, પૂરેપૂરો વિડીયો જોજો. અને ખેડૂત ભાઈઓ, આ વિડીયો જોશો એટલે તમને ખબર પડી જશે કે ખરેખર આપણે જીરા હવે રાખવા જોઈએ કે વેચવા જોઈએ, શું કરવું આ વર્ષમાં. મારો એક ખાસ મિત્રો રિપોર્ટ છે અને ખાસ ખેડૂતોને મારી ભલામણ છે કે હું એક ખેડૂતનો દીકરો છું. ખેડૂત ભાઈઓ, મારે કોઈ ઓલું નથી કે કોઈ પણ ખોટી માહિતી ખેડૂતોને આપી દેવી અને એને ફાયદો ન થાય. એટલે જે ખેડૂતો પ્રથમથી જ મારા વિડીયો જુએ છે એવા ખેડૂતોને ખબર જ છે કે ભાવનું કઈ રીતના ગણિત હાલે છે અને કઈ રીતના માલ વેચવો અને કેવી રીતના કરવું. જે પ્રથમથી વિડીયો જુએ છે તેને પૂરી જાણકારી છે. તો ખેડૂત ભાઈઓ, ખાસ વિડીયોની શરૂઆત કરીએ. શરૂઆત કરતા પહેલા ખેડૂત ભાઈઓ, આપણી ચેનલની અંદર તમે નવા હો હજી સુધી જો તમે આપણી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો ખાસ આપણી ચેનલ સબસ્ક્રાઇબ કરી નાખજો. અને ખેડૂત ભાઈ, વિડીયોને લાઈક આપશો, સાઈડમાં હાઈપનું નિશાન આવશે જે દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને અમારી ચેનલ ક્યાંક ને ક્યાંક ગ્રો મળતો રહે. ખેડૂત ભાઈ, હું પણ એક ખેડૂતનો દીકરો છું અને મેં આ વર્ષે ઓછામાં ઓછું ખેડૂત ભાઈઓ 19 થી 20 વીઘાનું જીરાનું વાવેતર કરેલું છે. તો ખેડૂત ભાઈઓ, ખાસ કરીએ આપણે મુદ્દાની વાત. તો ખેડૂત ભાઈઓ, હાલની અંદર ખેડૂતોને બજારની અંદર નવા જીરાનો જો ભાવની વાત કરીએ તો ખેડૂતોને સારી ક્વોલિટીના જે જીરા હોય તેનો ભાવ આમ જોઈએ તો 4400થી લઈ અને 4500 આસપાસ ખેડૂતોને નવા જીરાનો જે ભાવ જે છે તે મળી રહ્યો છે. અને ક્વોલિટી વાળા જીરા હોય તેની વાત છે. અને મીડિયમ જીરાની જો વાત કરીએ, નવા જીરાની મીડિયમની, તો 2900 થી 3900, 4000 આસપાસ ખેડૂતોને જે મીડિયમ જીરા હોય તેનો ભાવ મળી રહ્યો છે. એટલે કે ભાવ મીડિયમ છે. થોડોક ભાવ અપ થયો હતો, એટલે કે મહિનો દિવસ પહેલા જ 5000 આસપાસ જે જીરાનું બજાર જે ચાલી રહ્યું હતું તે અત્યારે તેની અંદર ઓછામાં ઓછો 500 રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો છે. આનાથી કોઈ પણ ખેડૂતોને બીવાની જરૂર નથી કે ભાવ આ વર્ષે બહુ નહીં મળે, એવા પણ ઘણા રિપોર્ટ આવી રહ્યા છે કે જૂના જીરા ઘણા બધા પડ્યા છે. તો કોઈ પણ ખેડૂતોને બીવાની જરૂર નથી. આ વર્ષે જરૂર ખેડૂતોને સારા ભાવ મળશે એવી પૂરી શક્યતા મને અત્યારે લાગી રહી છે. એટલે ખાસ કોઈ પણ ખેડૂતોને કોઈ પણ ચેનલો દ્વારા કે ગમે ત્યાંથી કોઈ પણ મેસેજ મળે કે જીરા આ વર્ષે વેચી નખાય, આ વર્ષે જૂના જીરાનો ઘણો બધો સ્ટોક છે, તો ખેડૂતોને મારી ભલામણ છે કે એવી કોઈ અફવાથી કોઈ પણ ખેડૂતોને બીવું નહીં. તમારે જરૂર હોય એટલા જીરા અત્યારે વેચવા. ખાસ ખેડૂતોને મારી ભલામણ છે કે આ વર્ષે એટલે કે 2026માં એક મારું અનુમાન છે, ખેડૂતના દીકરા તરીકે હું અનુમાન આપું છું કે આ વર્ષે જીરાનું ભવિષ્ય કંઈક ઉજળું મને દેખાઈ રહ્યું છે. આ વર્ષે જીરાનું ભવિષ્ય કંઈક ઉજળું મને દેખાઈ રહ્યું છે. એટલે ખેડૂતોને મારી ભલામણ છે કે તમારે આપણે ખેડૂત ખેડૂતના દીકરા છીએ, આપણે પૈસાની જરૂર હોય તો આપણે જેટલું જરૂર હોય ને એટલા જ જીરા વેચો, બાકી વધારે જીરા વેચીએ નહીં. અને બીજું કે જે જૂના જે જીરા જે છે તે અત્યારે યાર્ડની અંદર બહુ આવતા નથી, નોર્મલ આવે છે, એવી કોઈ બમ્પર મોટી આવક છે નહીં જૂના જીરાની પણ. એટલે ખાસ ખેડૂતોને મારી ભલામણ છે કે આ વર્ષે વિચારી વિચારીને જીરું વેચવા. હવે ખાસ આપણે રાજસ્થાન અને ગુજરાતના જીરાના રિપોર્ટની વાત કરીએ. ખેડૂત 2026માં શરૂઆતમાં જ, એટલે કે જાન્યુઆરીમાં જ જીરાની ખરેખર એક લેર આવી ગઈ છે, એટલે કે 5000 આસપાસ જીરાનો બજાર થયો હતો, ફરી એક વખત ડાઉન થઈ રહ્યું છે. હવે ગયા વર્ષે 2025ની જો વાત કરીએ તો તમને ખાસ જણાવી દઉં કે ગયા વર્ષે જે ખેડૂતો પહેલેથી વિડીયો જુએ છે તેને ખબર છે, ઓછામાં ઓછી 3-4 વખત બજાર અપ ડાઉન અપ ડાઉન એવી સાયકલ થઈ હતી. 2025ની અંદર એવી રીતના જીરાની આખી સાયકલ થઈ હતી. 3500 એ બજાર વયું ગયું હતું, તેને તે બજાર ફરી વખત 5000, 5500 પૂગ્યું હતું. એટલે કે 2025ની અંદર ઓછામાં ઓછી 3 થી 4 લેર એવી આવી હતી કે જ્યાં ખેડૂતો જીરાની બજાર સારી મળે એમ હતી, પણ બધા ખેડૂતો કાઢી શકતા નથી જીરા. એટલે 2025ની અંદર બમ્પર વાવેતર હતું, છતાં પણ 3 થી 4 લેર ખેડૂતોને એવી આવી હતી. અને મારા વિડીયોની અંદર જણાવેલું છે, આગળના વિડીયો તમે જોશો એટલે તમને ખબર પડી જશે કે જીરાનો ભાવ 3500 થી લઈ અને 4000 5000 સુધી એવી લેર આવેલી હતી, જેમાં બધા ખેડૂતો નીકળ્યા નહીં, ઘણા બધા ખેડૂતો નીકળી ગયા, પણ ઘણા બધા ખેડૂતો નીકળ્યા નતા. એટલે કે આ વર્ષમાં પણ સારી એવી લેર આવશે, તેજી આવશે, પાછું ડાઉન જશે, પાછી તેજી આવશે. હવે ગયા વર્ષે 3-4 વખત એવી સાયકલ બની હતી, તો આ વર્ષે પણ સાયકલ બનશે, બનશે ને બનશે. એટલે કોઈ પણ ખેડૂતોએ મૂંઝાવાની જરૂર નથી. એટલે ખાસ આ વર્ષે જીરાનો ભાવ સારો રહેશે, કોઈએ પણ મૂંઝાવાની જરૂર નથી. ખેડૂતો મેન મુદ્દાની વાત કરીએ કે રાજસ્થાનમાં આજે 16 તારીખ જે ગઈ તેની અંદર માવઠું પડ્યું અને ઘણા બધા વિસ્તારની અંદર જીરાનો એટેક છે અને ત્યાં પણ રાજસ્થાનની અંદર પણ કાળી ચરમીનો એટેક જોવા મળી રહ્યો છે. તો ખેડૂત ભાઈ, આ જે રિપોર્ટ જે છે તે આ રાજસ્થાનની જે 16 તારીખ હમણાં જે હવામાન બગડ્યું તે પહેલાનો રિપોર્ટ છે, એટલે ખાસ તમને એ પણ જણાવી દઉં તેની અંદર શું શું ફેરફાર થશે. ખેડૂત ભાઈ, રાજસ્થાનમાં આ વર્ષે વાવેતરની જો વાત કરીએ તો 10% વાવેતરનો ઘટાડો થયો છે, ગયા વર્ષ કરતા 10% જેટલો ઘટાડો થયો છે. એની સામે ગુજરાતની અંદર ખેડૂત ભાઈ 25થી 30%નો ઘટાડો થયો છે. હવે રાજસ્થાનની અંદર પણ કાળી ચરમી છે અને ગુજરાતની જો વાત કરીએ તો ગુજરાતની અંદર મોટા પ્રમાણમાં કાળી ચરમી હોય, પીરિયો સુકારો હોય, લીલો સુકારો હોય, આવા બધા કારણોને લીધે માવઠા હોય, તેના કારણે આ વર્ષે ઉત્પાદનમાં માઠી અસર પૂગે એવી પૂરી શક્યતા છે. અને વાવેતર એક તો લેટ, જે માવઠું જે પડ્યું, મગફળી ઉપર જે માવઠા પડ્યા તેને લીધે વાવેતર લેટ થયું, તેને કારણે પણ આ વર્ષે ઉત્પાદનમાં બહુ ગુજરાતની અંદર મોટો ફેરફાર થશે અને રાજસ્થાનની અંદર પણ ફેરફાર થશે. 16 તારીખે હમણાં જ મિત્રો, હમણાંની રિપોર્ટ છે કે 16 તારીખે રાજસ્થાનની અંદર સારા એવા પ્રમાણમાં માવઠા પડ્યા છે, વરસાદ પડ્યો છે અને કાળી ચરમી પણ અમુક અમુક વિસ્તારની અંદર સારો એવો ભયાનક એટેક લઈ ગઈ છે. અને માવઠા સાથે કરા પણ પડ્યા છે, જે માઠી અસર પુગાડીને જાય એનો રિપોર્ટ મિત્રો નીકળતા હજી અઠવાડિયા દિવસ આપણે કદાચ લાગી શકે છે, કેમ કે અઠવાડિયા દિવસ ઓછામાં ઓછો સમય લાગશે કે જીરાની ખરેખર કન્ડિશન શું છે. હવે આપણે સારી રીતે જાણીએ છીએ કે જીરાની અંદર માવઠું પડે કે વરસાદ પડે કે કોઈ પણ થાય તે 8-10 દિવસે તેનો જે રિપોર્ટ જે છે તે બહાર આવતા લાગે છે. એટલે નુકસાન 100% છે, એમાં કોઈ શક્યતા નથી. આ નુકસાન પહેલા રાજસ્થાનની અંદર રિપોર્ટ મળી રહ્યા હતા કે રાજસ્થાનની અંદર સારો એવો જીરાનો પાક આવે એવી પૂરી શક્યતા છે, પણ હવે 16 તારીખ પછીનો જે રિપોર્ટ જે છે તે અલગ આવશે, આવશે ને આવશે. એ પણ આપણે આપણા આગલા વિડીયોની અંદર ખેડૂતોને જણાવશું. ખેડૂત ભાઈ, હવે ગુજરાતનું ગયા વર્ષનું જીરાનું ઉત્પાદન 45 લાખ બોરી થયું છે. ગયા વર્ષનું જીરાનું ઉત્પાદન ઓલ ઓવર આપણું ગુજરાતની અંદર 45 લાખ બોરી થયું છે. તે આ વર્ષે ઘટી અને 25 લાખ આસપાસ રહીએ એવો એક અમારો અનુમાન છે. 25 લાખ બોરી આસપાસ થાય એવો અનુમાન છે. મિત્રો, અલગ અલગ સંસ્થા અલગ અલગ રિપોર્ટ આપે છે, પણ આ એક ખેડૂતના દીકરા તરીકે ખેડૂતના લેવલે જે મિત્રો હું તમને જે રિપોર્ટ આપી રહ્યો છું અને અમુક ડેટા મેં જે એકઠા કરી અને આ રિપોર્ટ હું ખાસ તમને તમારા સુધી પુગાડવાની કોશિશ કરી રહી. હવે રાજસ્થાનની વાત કરીએ તો રાજસ્થાનમાં માવઠા પહેલાનો જે અનુમાન હતો, રિપોર્ટ હતો, તે 45 લાખ આસપાસ બોરી થાય, 45 થી 46 47 લાખ આસપાસ બોરી થાય તેવો અનુમાન હતો, પણ તે માવઠા પહેલાનો છે. એટલે આની અંદર પણ 35 થી 40 લાખ બોરી થાય અને આટલો થોડો ઘણો ઘટાડો આવે એવી પૂરી શક્યતા છે, કેમ કે ત્યાં પણ માવઠું થયું છે. આ જે રિપોર્ટ જે હતો તે માવઠા પહેલાનો હતો, એટલે કે 45 થી 46 47 લાખ બોરીનો હતો. તે પણ ઘટીને હવે મારા અનુમાન પ્રમાણે ઓછામાં ઓછો ઘટી અને 35 થી 40 લાખ બોરીનો જે ઉત્પાદન આવી શકે એવી શક્યતા છે. આ જે મિત્રો આંકડા હોય છે તેની અંદર 2-4 લાખ આડાઅવળું થતું હોય છે, એટલે કે આ આંકડા આપણે કોઈ કન્ફર્મ સમજી લેવા નહીં, પણ આની નજીક જરૂર પૂગશું આપણે એવી પૂરી શક્યતા મને લાગી રહી છે. હવે ખેડૂત ભાઈઓ, ગયા વર્ષે ગુજરાત અને રાજસ્થાન બંને રાજ્ય મળી અને 95-97 લાખ આસપાસ જે જીરાનું જે મિત્રો ઉત્પાદન જે છે તે આટલું રહ્યું છે, 95-97 લાખ આસપાસ, 95-97 લાખ બોરીનું મિત્રો આસપાસ ગયા વર્ષનું રહ્યું છે. તો તેની સામે આ વર્ષે બંને રાજ્ય મળી અને 70 લાખ બોરીની અંદર મિત્રો સમેટાઈ જાય તો પણ નવાઈ નહીં. એટલે ખાસ મિત્રો આ એક મારો રિપોર્ટ છે કે 70 લાખ બોરીની આસપાસ પણ આ વર્ષે બંને રાજ્ય થઈ અને સમેટાઈ જાય તો ઓછામાં ઓછું હાલની અંદર આમ જોઈએ તો આપણા એક ખાલી ઇન્ડિયાને જ સારા પ્રમાણમાં જીરાની જરૂર હોય છે. આ જે ઉત્પાદન જે છે તે ઉત્પાદનની જો વાત કરીએ તો આટલું ઉત્પાદન ભારતને પણ જરૂરિયાત પડે છે. એટલે ખાસ હવે આમાં મિત્રો આટલું તો ખાલી ભારતને જ જરૂર પડે છે, પણ હવે ગયા વર્ષની જો વાત કરીએ તો ગયા વર્ષના જીરા હજી પડ્યા છે. હવે ગયા વર્ષના જીરાની અંદર કોઈ પણ સાચા રિપોર્ટ આવી રહ્યા નથી. અમુક રિપોર્ટ એવા આવી રહ્યા છે કે 30 લાખ બોરી પડ્યું છે, અમુક રિપોર્ટ એવા આવી રહ્યા છે કે 20 લાખ બોરી હજી ગયા વર્ષનું જીરું પડ્યું છે, તો અમુક રિપોર્ટ એવા પણ મળી રહ્યા છે કે 8 લાખ બોરી જીરા હજી ગયા વર્ષના પડ્યા છે. તો આમાં હવે કયો રિપોર્ટ આપણે સાચો માનવો? એટલે ખરેખર આ જે ગયા વર્ષના જે જીરાના જે રિપોર્ટ જે છે તે કન્ફર્મ કેવા એ ખરેખર મુશ્કેલ છે. એટલે કે કોઈ પણ રિપોર્ટ ગયા વર્ષના કોઈ પણ સંસ્થા હોય, ગમે એવી સંસ્થા હોય, ગયા વર્ષના રિપોર્ટ સાચા કોઈ આપી શકે તેમ નથી. એટલે એ 100%ની વાત છે કે ગયા વર્ષના રિપોર્ટ હજી કેટલું જીરું પડ્યું છે એ રિપોર્ટ હજી આપવો ખરેખર બહુ મુશ્કેલ છે. પણ ખાસ એક વસ્તુ એ જોવાની છે કે આ વર્ષનું ઉત્પાદન આટલું થશે તો આટલા ઉત્પાદનની તો ખાલી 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 આપણા ઇન્ડિયાને જ એટલે કે ભારતને જ જરૂર છે. તો આ વર્ષે મિત્રો ચીનમાં પણ ઉત્પાદન નબળું રહે એવી શક્યતા છે અને ચીનમાં પણ હજી ઉત્પાદન આવતા જે જીરા જેના પાકતા હજી વાર લાગશે, એટલે કે ચીનને પણ ભારતના જીરાની જરૂર પડે એવી શક્યતા છે. અને આ વર્ષે ભારતના જે જીરું જે છે તે નિકાસ થાય, ચીનની અંદર નિકાસ થાય એવી પૂરી શક્યતા મને લાગી રહી છે. અને બાંગ્લાદેશના પણ જો આપણા જે સંબંધ જે છે તે હાલમાં સુધારા તરફ કદાચ વળશે તો બાંગ્લાદેશમાં પણ ભારતના જીરાની નિકાસ થશે. તો વિચાર કરો કે ગયા વર્ષનું કદાચ ગમે એટલું જીરું હોય અને આ વર્ષનું પણ ઉત્પાદન ઘટશે તો નિકાસ થાય અને પ્લસ ઇન્ડિયાને ભારતને પણ જરૂર પડે, તો આ જે જરૂરિયાત જે છે વિદેશની અને ભારતની, એટલું જીરું ભારત પાસે અત્યારે છે. પણ કદાચ નિકાસ વધે તો ભારતના જે જીરુને જે સારી એવી નિકાસ આ વર્ષે મિત્રો સારી એવી નિકાસ થાય એવી પૂરી શક્યતા અમને લાગી રહી છે. અને ભારતના જીરું ઉત્પાદન ઓછું થશે એ 100%ની વાત છે. ઉત્પાદન ઓછું ઓછું થશે એટલે જીરાની અંદર જરૂર ચમક આવશે. એટલે કે આ વર્ષે 2026ની અંદર જીરાનું ભવિષ્ય મારા અનુમાન પ્રમાણે, મારા એક અંદાજ પ્રમાણે મિત્રો કંઈક અલગ લાગી રહ્યું છે અને જીરાનું ભવિષ્ય આ વર્ષે ક્યાંક ઉજળું લાગી રહ્યું છે. એટલે કે ખેડૂતોને મારી ભલામણ છે કે આ વર્ષે કટકે કટકે જીરું વેચો, કોઈ એક ભેગા વેચો નહીં. અને જે ખેડૂતોને જે જૂના જીરા જે છે તેની ક્વોલિટી જો નબળી પડતી હોય તો તેવા ખેડૂતોને મારી ભલામણ છે કે જીરું તે વેચી નાખો અને નવા જીરુનો સ્ટોક રાખો. હવે તમને એક બીજો પણ એક ખાસ ખેડૂતોને બીજો પણ એક ખાસ તમને સવાલ છે કે આપણી પાસેથી જે વેપારીઓ જે છે તે ખેડૂતો પાસેથી જીરા લઈ તે ભાવ પછી કદાચ 4000 હોય કે 45 હોય, ગમે તે ભાવ હોય, તો વેપારીઓ પણ ખેડૂતો પાસેથી જીરા લઈ અને તે સંગ્રહ કરી અને તેમાંથી પણ કમાવાની કોશિશ કરે છે અને તેમાંથી પણ કમાય છે. તો આપણે ખેડૂતો કેમ ન કમાય? બરોબર? વેપારીઓ પણ આપણી ખેડૂતો પાસેથી જીરા લઈ અને સારા એવા પૈસા કમાય છે અને કમાણી કરે જ છે દર વર્ષે, બરોબર છે? તો આપણે ખેડૂતોએ કાંઈ કોઈ જુગાર તો રમતા નથી જીરું રાખવામાં, તો આપણે શું વાંધો? આપણી પાસે જો મિત્રો શક્તિ હોય અને આર્થિક પરિસ્થિતિ સારી હોય તો આપણે કેમ ન કમાય જીરામાંથી? તો ખેડૂતોને મારી એક જ ભલામણ છે ખેડૂતના દીકરા તરીકે કે થોડોક સમય આપણે પણ જાળવીએ, ભાવ વધઘટ થશે જ. ગયા વર્ષે મેં તમને જેમ કીધું 2025 ની અંદર બમ્પર ઉત્પાદન હતું, છતાં પણ 3 થી 4 વાર એવી સાયકલ આ થઈ હતી જીરાની અંદર, અપ ડાઉન સાયકલ થઈ હતી, તો તેમાં પણ ખેડૂતો વેચી શકતા હતા. પણ આપણે પણ વેચતા નથી. એટલે સારો ભાવ જ્યારે મોકો જડે ત્યારે ખેડૂતોને મારી ભલામણ છે કે વેચશો. અને આ વર્ષે પણ એવી સાયકલ આવશે, આવશે ને આવશે. અને 2026 ની અંદર એક સાયકલ ઓલરેડી આવી ગઈ છે. 5000 જીરોનો ભાવ થયો તો ફરી 500-600 રૂપિયા ડાઉન થયો છે, એટલે અપ થઈ અને ફરી નીચું ગયું છે અને ફરી પણ અપ થશે, એટલે થશે એટલે થશે, એમાં કોઈ શક નથી. એટલે ખેડૂતોને મારી ભલામણ છે કે જ્યારે સારો ભાવ આવે ત્યારે જ હંમેશા જીરું વેચવું. જ્યારે ખેડૂત 5000 જે આ વર્ષે જે ભાવ થયો હતો ત્યારે ખેડૂતોને મેં મારા વિડીયોના માધ્યમથી ખેડૂતોને જણાવેલું કે તમારા જે જૂના જીરા પડ્યા હોય તો તમે વેચી નાખો, સારો ભાવ છે. પણ ખેડૂતો પણ પકડ રાખે છે, એટલે કે આપણે પણ થોડીક લાલચ હોય છે કે હજી સારા ભાવ આવશે, હજી સારા ભાવ આવશે. તો ખેડૂતોને મારી ભલામણ છે કે સારો ભાવ જ્યારે ચડે ત્યારે જીરા વેચો, તમને ફાયદો થશે, થશે ને થશે. અને બાકી આપણી ચેનલની અંદર તમે મંડ્યા રહો, આપણી ચેનલની અંદર જોઈન્ટ થઈ જાઓ અને આપણી ચેનલ સબસ્ક્રાઇબ ખાસ કરી નાખો. અમારે મિત્રો અવનવી માહિતી અમે ખેડૂતોને જીરા વિશેની હર હંમેશા પુગાડતા હોઈએ છીએ. બાકી મિત્રો ખાસ આ એક અમારું અનુમાન હોય છે, આ તમારે 100% પાકું 100% તમારે સાચું માની લેવાનું નથી. ખેડૂતભાઈ હું ખોટો પડી શકું પણ બજાર નહીં. પણ મિત્રો બજારની નજીકના મિત્રો અમારા જે આ જે રિપોર્ટ હોય છે એ મિત્રો જરૂર સત્યની નજીક હોય છે. અને ગયા વર્ષના ટોટલ વિડીયો તમે જોઈ લ્યો, જે જીરુના ભાવના જે છે, હું તમને ખોટો લાગતો તો ગયા વર્ષના ટોટલ વિડીયો જોઈ લ્યો. અને ગયા વર્ષના જે મિત્રો વિડીયો આપણા હતા તેનાથી મિત્રો ખેડૂતોને મેં કીધું કે હમણાં જ આરવો. ગયા વર્ષે માર્ચ પહેલા વિડીયો એક બનાવેલો અને ખેડૂતોને મેં કીધેલું કે માર્ચ પછી જીરા વેચજો, એકવાર જરૂર ભાવ ચડશે. અને મિત્રો સાયકલ જરૂર ઉપર ગઈ હતી. એટલે ખાસ ખેડૂતોને મારી ભલામણ છે કે આ વર્ષે પણ જીરુની અંદર સાયકલ બનશે અને આ વર્ષે પણ બની છે. 2026માં એક બની ગઈ, એ મેં તમને આ જ વિડીયો અંદર બે ત્રણ વખત કીધું. 500 રૂપિયા બજાર અપ થયું હતું, ફરી વખત મિત્રો સાયકલ બનશે અને અપ થશે, ફરી ડાઉન થશે. તો ખેડૂતોને મારી ભલામણ છે કે ડાઉન થાય એથી તમારે બિલકુલ બીવાનું નથી. ભાવ આ 2026 ની અંદર અપ ડાઉન થયા જ રાખશે, એટલે એથી આપણે બીવાનું નથી. પણ જ્યારે અપ થાય ત્યારે જ આપણે જીરા વેચવા, બજારની અંદર કાઢવા.
ખેડૂત ભાઈઓ, આજનો ખાસ મારો આટલો રિપોર્ટ છે અને હું પણ એક ખેડૂતનો દીકરો છું, તો ખાસ ખેડૂત ભાઈઓ, ખેડૂત ખેડૂતને સપોર્ટ કરે તો ઘણું. ખેડૂત ભાઈઓ, જય જવાન જય કિસાન. ખેડૂત ભાઈઓ, મળીએ આગલા વિડીયોમાં, ત્યાં સુધી રજા આપશો. તો ખેડૂત ભાઈઓ, બસ જય સિદ્ધનાથ મહાદેવ મિત્રો, હલમન હાલાર મિત્રો. ફરી મિત્રો મળીએ અવનવા વિડીયો સાથે, ત્યાં સુધી મારા વાલા ખેડૂત મિત્રો રજા આપશો.